દમણના દુનેઠામાં આપકી પૂંજી આપકા અધિકાર અંતર્ગત 24 કરોડથી વધુની બિનદાવાદાર રકમ પરત કરવા મેગા કેમ્પ યોજાયો. ભારત સરકારના નાણાં મંત્રાલય અને નાણાકીય સેવા વિભાગના નિર્દેશન હેઠળ એસબીઆઈ બેંક દ્વારા દમણના દુનેઠા પંચાયત પરિસરમાં આપકી પૂંજી આપકા અધિકાર અભિયાન અંતર્ગત નિષ્ક્રિય ખાતાઓમાંથી રકમ પરત કરવા માટે એક વિશેષ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તથા જિલ્લાની અન્ય બેંકોના સહયોગથી યોજાયેલા આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય આશરે 24 કરોડ રૂપિયાથી વધુની એન્ક્લેમ્ડ ડિપોઝિટ ધરાવતા થાપણદારો અથવા તેમના કાયદેસરના વારસદારોને તેમની રકમ પરત અપાવવાનો હતો. સવારે 11 કલાકે શરૂ થયેલા આ કાર્યક્રમમાં પ્રદેશ પ્રશાસન, એસબીઆઈ સહિતની બેંકોના અધિકારીઓ અને કર્મચારીઓએ હાજરી આપી હતી. આ શિબિરમાં હેલ્પ ડેસ્ક, દસ્તાવેજ ચકાસણી અને ડિજિટલ સુવિધા કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં લોકો માત્ર આધાર નંબર કે મોબાઈલ નંબર આપીને તેમના જૂના બેંક ખાતા, વીમા પોલિસી કે અન્ય રોકાણો વિશેની માહિતી મેળવી શકતા હતા. અધિકારીઓએ સ્થળ પર જ ઉદ્યમ પોર્ટલ અને ક્લેમ પ્રોસેસની સમજ આપી હતી, જેથી લોકોને કચેરીઓના ધક્કા ન ખાવા પડે. આ કાર્યક્રમમાં ડેપ્યુટી કલેક્ટર આરતી અગ્રવાલ, ભેંસલોના સરપંચ સવિતાબેન પટેલ, દુનેઠાના માજી સરપંચ રમેશ ભંડારી, ભાજપ જિલ્લા પ્રમુખ ભરત પટેલ, ભાજપના અગ્રણી અસ્પી દમણિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિવિધ તાલીમાર્થીઓ અને જરૂરિયાતમંદોને લોન સહાયના પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે 10 વર્ષથી વધુ સમયથી નિષ્ક્રિય ખાતાઓની રકમ આરબીઆઈના ડીએ ફંડમાં જાય છે, જેને પરત મેળવવા નાગરિકો કેવાયસી દસ્તાવેજો સાથે બેંક શાખાનો સંપર્ક કરી શકે છે.
फिर से आपके आइडेंटिटी और दूसरे डॉक्यूमेंट्स देके आपको उसको एक्टिवेट।
दुनेठा से यहाँ शुरुआत की गई है। जो यहाँ पे बताया गया है वो एक अच्छी बात है कि जिस जिसका पैसा है तो इसके लिए हमारा दमन एडमिनिस्ट्रेशन साहब का भी धन्यवाद और एडमिनिस्ट्रेटिव टीम का भी, क्योंकि हमारे यहाँ ये सुविधा लाने के लिए, घर तक पहुँचाने के लिए लाए हैं। तो दुनेठा पंचायत और भैंसलोर पंचायत को मैं धन्यवाद करता हूँ। हम इस मंच पे मैं इलेक्टेड मेंबर हूँ और पूर्व सरपंच भी हूँ, पर मुझे दुख की बात है कि सभी बैंक सहयोग करता है तो एसबीआई का थोड़ा प्रॉब्लम में सुधार लाए। इसका जो यहाँ का जीएम है, वहाँ जाके अगर लोगों को थोड़ा अच्छी तरह सुविधा दे। वहाँ बहुत सारे लोगों को थोड़ा अनपढ़ लोग जाता है, उसको थोड़ा, तो हमें एक मैं जागरूक नागरिक भी हूँ और समाज का प्रेसिडेंट हूँ, तो फिर से मुझे नहीं कहना चाहिए, पर एसबीआई को थोड़ी दुख की बात है। तो यहाँ जो अधिकारी है उसके ऊपर थोड़ा ध्यान दे कि छोटे अनपढ़ लोग हैं उसको भी सहयोग करें। और हमारे जो गांव से बेचारा जाता है एक दिन छुट्टी लेके अपना काम के लिए, तो वहाँ थोड़ा परेशानी और दिक्कत में थोड़ा कम कीजिए।
પાવરગ્રીડ અને BEE દ્વારા સંઘ પ્રદેશ સ્તરીય ચિત્રકલા સ્પર્ધા 2025 સફળતાપૂર્વક સંપન્ન. દમણના સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમમાં પાવરગ્રીડ વેસ્ટ ઝોન 2 અને BEE દ્વારા આયોજિત સંઘ પ્રદેશ સ્તરીય ચિત્રકલા સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ બાળકોની સાથે સાથે સામાન્ય નાગરિકોમાં પણ ઉર્જા પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. આ સંઘ પ્રદેશ સ્તરીય સ્પર્ધામાં દમણ અને દીવ, દાદરા અને નગર હવેલી સંઘ પ્રદેશના 14,000થી વધુ બાળકોએ ભાગ લીધો હતો, જેમાંથી ગ્રુપ એ ધોરણ 5, 6, 7 અને ગ્રુપ બી ધોરણ 8, 9, 10માંથી કુલ 100 બાળકોની પસંદગી કરવામાં આવી હતી. આ વર્ષે પણ આ સ્પર્ધાનું આયોજન પાવર ગ્રીડ મગરવાડા સબસ્ટેશન દ્વારા દમણ સબસ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં બાળકોને ચિત્ર બનાવવા માટે એક ઘર એક અવસર, ઉર્જા બચાવો અને ઉર્જા સંરક્ષણ મારી જવાબદારી આપણું ભવિષ્ય વિષય આપવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં મરિયમ્મા થોમસે ચિત્રકલા સ્પર્ધા 2025નો અહેવાલ રજૂ કર્યો હતો. પાવર ગ્રીડ વેસ્ટ ઝોન 2ના પ્રાદેશિક વડા રાજેશ કુમાર ગુપ્તાએ પોતાના સંબોધનમાં બાળકોને ઉર્જા સંરક્ષણ પ્રત્યે પ્રેરિત કર્યા અને તેમને આશીર્વાદ આપી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આ સ્પર્ધાના પુરસ્કાર વિતરણ કાર્યક્રમમાં દરેક વર્ગના વિજેતા બાળકોને પ્રથમ, દ્વિતીય, તૃતીય અને 10 પ્રોત્સાહન પુરસ્કારો આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને વિજેતા બાળકોને ડિસેમ્બર 2025માં યોજાનારી રાષ્ટ્ર સ્તરીય ચિત્રકલા સ્પર્ધા 2025માં ભાગ લેવા માટે દિલ્હી મોકલવામાં આવશે. આ સ્પર્ધામાં ગ્રુપ એમાં પ્રથમ ક્રમે બીએપીએસ સ્વામિનારાયણ સ્કૂલ સેલવાસની રિયા સિંહ, દ્વિતીય ક્રમે હોલી ટ્રિનિટી સ્કૂલ કેનિલ પટેલ અને તૃતીય ક્રમે પીએમ શ્રી જેએનવી સેલવાસના અખંડ ગુપ્તા વિજેતા બન્યા હતા. જ્યારે ગ્રુપ બીમાં પ્રથમ ક્રમે બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યાલય સેલવાસના અંકિત કુમાર અનિલસિંહ, દ્વિતીય ક્રમે ફાધર એન્જેલો ઇંગ્લિશ સ્કૂલ સેલવાસની પાર્થવી દિલીપ પટેલ અને તૃતીય ક્રમે ત્રિભુવન ગવર્મેન્ટ હાઈસ્કૂલની ચૌધરી બંદના વિજેતા બન્યા હતા. તમામ વિજેતા ખેલાડીઓને પાવર ગ્રીડના અધિકારીઓ અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે પુરસ્કારોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તમામ બાળકોને તેમના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાજેશ કુમાર ગુપ્તા, પ્રાદેશિક વડા, West Zone 2, CD Kishore, Chief General Manager, New Navsari, Anjan Sainwal, Chief General Manager, Central Office, Gurugram D K. Gupta, Senior General Manager, Vadodara અને શિક્ષણ વિભાગ, દમણ અને દીવ, દાદરા નગર હવેલીના આસિસ્ટન્ટ ડાયરેક્ટર રાજેશ જે હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. પાવર ગ્રીડ તરફથી મરિયમ્મા Thomas, Senior Deputy General Manager અને રાજ્યના નોડલ અધિકારી તેમજ અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા.
Power grid corporation of India limited ने आज ब्यूरो ऑफ एनर्जी इफिशिएंसी के तत्वाधान में DD and DNH के स्कूल के बच्चों के लिए पेंटिंग कंपटीशन का आयोजन किया था, जो कि बहुत ही सफल आयोजन रहा। यहाँ से जो बच्चे सिलेक्ट होंगे, नंबर 1, नंबर 2, नंबर 3 और 10 कंसोल, वो सारे बच्चे नेशनल कंपटीशन में दिल्ली जाएंगे, वहाँ वो पेंटिंग करेंगे। दो ग्रुप में हम लोगों ने बच्चों को सिलेक्ट किया है। ग्रुप ए जो कि 5, 6, 7 क्लास के स्कूल के बच्चों के लिए था और ए ग्रुप बी 8, 9, 10 स्कूल के बच्चों के लिए था। तो बच्चों ने बहुत बढ़िया पेंटिंग बनाई। बच्चों को एनर्जी कंजर्वेशन कैसे करना है, उनको सब बहुत अच्छी तरह पता है। ऐसा लग रहा है वो इससे बच्चे खुद सीख रहे हैं और बाकी लोगों में भी अपना मैसेज दे रहे हैं। पावर ग्रिड बहुत सारी प्रतियोगिता का आयोजन कर रहा है। जैसे हमने गुजरात में भी सेम कंपटीशन आयोजन किया था पेंटिंग के लिए, ब्यूरो ऑफ एनर्जी एफिशिएंसी के लिए, जो कि रिसेंटली कंप्लीट हुआ है। तो हम लोग और भी स्टेट्स में करते हैं, क्योंकि पावर ग्रिड नेशनल लेवल पे है हमारी प्रेजेंस। तो वेस्टर्न रीजन 2 दो स्टेट में करता है, गुजरात और DD and DNH।
સ્કોટલેન્ડથી કોમનવેલ્થ ગેમની બક્ષિસ લઈને વલસાડ જિલ્લામાં ચિંતન શિબિરમાં જોડાવા જઈ રહેલા નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી એવા હર્ષભાઈ સંઘવીનું વલસાડ જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા ઢોલ નગારા વગાડીને સ્વાગત કરાયું હતું અને કોમનવેલ્થ ગેમનું યજમાન પદ અમદાવાદને મળતા ગર્વની લાગણી અનુભવી હતી. વલસાડ જિલ્લાના કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યુવાનોએ હર્ષ સંઘવીને ગુલદસ્તો આપીને વધાવી લીધા હતા. હર્ષ સંઘવીએ મીડિયા સાથે વાતચીત કરતા યજમાન પદ મળવું એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મહેનતના કારણે થઈ શક્યું છે, જે ભારત માટે ગર્વની વાત છે. તમામ પ્રકારનું માળખું ઉપલબ્ધ છે, જેનો ફાયદો થશે. 70 જેટલા દેશો આ કોમનવેલ્થ ગેમમાં ભાગ લેશે.
આપણા સૌ માટે ખૂબ ગર્વની વાત છે કે કાલે દુનિયાના 72 દેશોએ કોમનવેલ્થ 2030ની મેજબાની એ ભારત દેશને અમદાવાદ કોમનવેલ્થ 2030 તરીકે આપી છે. દેશભરના યુવાઓ માટે રમતગમત ક્ષેત્રે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં જે પ્રકારે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને ટ્રેનિંગથી લઈને ખેલાડીઓને સહયોગની વાત કરીએ તો આ બધી જ દિશામાં ભારતે ખૂબ સારું પ્રદર્શન કર્યું છે.
અને ભારત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે. સૌ યુવાઓ વતી હું દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના દૂરંદેશીના કારણે જ આજે આપણે આ આટલા મોટી ટુર્નામેન્ટ કરવાનો અવસર પ્રાપ્ત થયો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીના નિગરાનીમાં ગુજરાત સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોમાં જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ મોટો બદલાવ આવ્યો, જે નવા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી કરવામાં આવ્યા. છેલ્લા એક જ વર્ષની અંદર કોમનવેલ્થ રેસલિંગની વાત હોય, એશિયન એક્વેટિક્સની વાત હોય કે ઇન્ટરનેશનલ કોન્સર્ટ્સની વાત હોય, આ બધી જ દિશામાં ગુજરાતે ખૂબ મોટા આયોજન કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. અને મને વિશ્વાસ છે કે 2030ની આ કોમનવેલ્થ, જે કોમનવેલ્થ સ્પોર્ટ્સના 100 વર્ષ જ્યારે પૂર્ણ થાય છે, આપણે ઐતિહાસિક રીતે આને મનાવવામાં, ઐતિહાસિક રીતે આયોજન કરવામાં ગુજરાતના સૌ નાગરિકોને 100% સફળતા પ્રાપ્ત થશે. આભાર.
વાપીમાં ફરી એકવાર મહાનગરપાલિકાની કાર્યપ્રણાલી પર મોટો પ્રશ્ન ઊભો થવાની ઘટના પ્રકાશમાં આવી છે. 8.15 કરોડ રૂપિયાની ભારી ભરખમ ખર્ચથી બનાવવામાં આવેલ પેડેસ્ટ્રીયલ અંડરપાસ 8 મહિના પણ નહીં ટકી શક્યો. કરોડોની પરિયોજનાની ટાઇલ્સ હવે ઉખડી જઈ વિખેરાઈ રહી છે, જેને લઈ સ્પષ્ટ દેખાઈ આવે છે કે નિર્માણ સમયે કયા સ્તરની લાપરવાહી રાખવામાં આવી હશે. સ્થાનિક લોકોનો આરોપ છે કે નિર્માણ કાર્યમાં નિમ્ન કક્ષાની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કામ દરમિયાન ક્વોલિટી ચેકિંગ અને પરીક્ષણ પણ બિલકુલ કરવામાં આવ્યું નથી અને હવે ઉખડેલી ટાઇલ્સ અને પાણી ભરાવાને લઈને ફરીથી મરામતના નામ પર જનતાના પૈસા પાણીની માફક વહેવડાવવામાં આવી રહ્યા છે. અંડરપાસની અંદર હાલત એટલા ખસ્તા થઈ ચૂક્યા છે કે પાણીના જમાવડાના કારણે લપસણી જગ્યા બની ગઈ છે. ઉપરથી દિવાલોમાંથી પણ પાણી ઉતરી રહ્યું છે. એવામાં અહીંથી પસાર થતા લોકોની સુરક્ષા પણ ખતરામાં પડી ગઈ છે. સ્થાનિક લોકોએ નારાજગી સાથે જણાવ્યું છે કે જ્યારે 8 કરોડમાં પણ ટકાઉ અંડરપાસ નહીં બની શક્યો તો જિમ્મેદારી આખરે કોની છે? ત્યારે મનપાની આ લાપરવાહી ફરીથી એકવાર વિકાસના કાર્યની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. વાપી મહાનગરપાલિકા ચૂંટણી અંતિમ વોર્ડ સીમાંકનની નોટિફિકેશન જાહેર, માર્ચમાં થશે મતદાન. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા વાપી મહાનગરપાલિકાના વોર્ડ સીમાંકન તથા બેઠકોના અનામતની અંતિમ નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવી છે. નવા આદેશ મુજબ 13 વોર્ડમાં કુલ 52 બેઠકો નક્કી કરાઈ છે, જેમાં એક બેઠક અનુસૂચિત જાતિ, 6 બેઠકો અનુસૂચિત જનજાતિ, 14 બેઠકો ઓબીસી અને 31 બેઠકો સામાન્ય વર્ગ માટે અનામત રાખવામાં આવી છે.
રાજ્ય સરકારની આદેશ સંહિતા તથા પ્રશાસનિક પ્રક્રિયાને કારણે હવે ચૂંટણી ફેબ્રુઆરી પછી એટલે કે માર્ચ મહિનામાં યોજાવાની શક્યતા છે. અંતિમ સીમાંકન જાહેર થતાં જ રાજકીય પક્ષોમાં ભારે હલચલ થઈ ગઈ છે અને દાવેદારોએ પોતાના વોર્ડમાં ચૂંટણી લડવાની રણનીતિ તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. વાપી મહાનગરપાલિકામાં 11 નવા ગામોનો સમાવેશ થતાં વોર્ડોનું પુનર્ગઠન કરાયું છે. પહેલાં કરતાં 2 વધારાના વોર્ડ તથા 8 બેઠકો વધી છે. રાજ્ય ચૂંટણી આયોગે રાજકીય પક્ષો પાસે વાંધા સૂચનો મંગાવ્યા હતા, જેનો નિકાલ કરી અંતિમ આદેશ જાહેર કરાયો છે. 2,48,122ની વસ્તીને આધારે 13 વોર્ડમાં બેઠકોની ફાળવણી કરાઈ છે. સૌથી મોટો વોર્ડ નંબર 5 છે, જેમાં હાઈવે અને રેલવે ફાટક વિસ્તાર સહિત 22,199ની વસ્તી છે. જ્યારે સૌથી નાનો વોર્ડ નંબર 7 છે, જેમાં માત્ર 14,840 વસ્તી છે. અંતિમ નોટિફિકેશન જાહેર થતાં જ ભાજપ, કોંગ્રેસ સહિત તમામ પક્ષોમાં ટિકિટ વહેંચણીની ચર્ચા તેજ થઈ ગઈ છે. ભાજપમાં પણ ચર્ચા છે કે તાજેતરમાં વોર્ડ વાઇઝ સ્નેહમિલન કાર્યક્રમમાં ખર્ચ કરનાર દાવેદારોને જ ટિકિટ મળશે કે નહીં. અંતિમ સીમાંકન બાદ હવે ચૂંટણીનો માહોલ પૂરજોશમાં છે અને ફેબ્રુઆરી પછી માર્ચમાં વાપી મહાનગરપાલિકાની ચૂંટણી યોજાશે તેવું માનવામાં આવે છે. વલસાડના મોગરાવાડીથી હેડક્વાર્ટર તરફ જતો બંધ કરાયેલો રોડ આખરે ખુલ્યો. સાંસદ ધવલ પટેલની રજૂઆત થતાં રેલવે વિભાગ દ્વારા રસ્તો ખોલાતા સ્થાનિકોમાં અનેરો આનંદ. વલસાડ શહેરમાં વાહન વ્યવહારની સરળતા માટે વધુ એક મહત્વનો નિર્ણય લેવાયો છે. યુડીપી હોટલ સામેનો રોડ બાદ હવે મોગરાવાડી અને અબ્રામા હેડક્વાર્ટરને જોડતો કલ્યાણ સાયકલ સ્ટોર પાસેનો બંધ રોડ આખરે નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવતા સ્થાનિકોમાં ખુશીની લાગણી પ્રસરી છે. આ રોડ લાંબા સમયથી બંધ હોવાના કારણે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાના નિવારણ માટે વલસાડના સાંસદ ધવલ પટેલે સક્રિયતા દાખવી હતી. તેમણે આ બાબતે ગંભીરતાથી નોંધ લઈને કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવને રજૂઆત કરી હતી. સાંસદના સતત પ્રયાસો અને રજૂઆતના પરિણામ સ્વરૂપે તંત્ર દ્વારા આ રોડ ખોલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રોડ ખુલતાની સાથે જ વિસ્તારના સ્થાનિક ચૂંટાયેલા સભ્યો અને આગેવાનો ઘટના સ્થળે એકત્ર થયા હતા. સમસ્યાનો અંત આવતા સભ્યોએ એકબીજાને મીઠાઈ ખવડાવીને મોં મીઠું કરાવ્યું હતું અને આ નિર્ણયને વધાવ્યો હતો. આ રોડ ખુલવાથી મોગરાવાડીથી અબ્રામા હેડક્વાર્ટર તરફ જતો ટ્રાફિક હળવો થશે અને લોકોને પડતી મુશ્કેલીઓનો અંત આવશે. ઉલ્લેખનીય છે કે અગાઉ યુડીપી હોટલવાળો રસ્તો પણ આ જ રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેનાથી શહેરીજનોને મોટી રાહત મળી હતી.
અમારા લોકપ્રિય સાંસદ શ્રી ધવલભાઈ અને અમારા લોકલાડીલા ધારાસભ્યની ખૂબ સરસ રજૂઆત શ્રી અશ્વિની વૈષ્ણવજી આપણા રેલવે મિનિસ્ટરને કરવામાં આવી હતી અને એના કારણથી યુડીપી અને કલ્યાણ સાયકલ સ્ટોરનો રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એ બદલ અમે મોગરાવાડી અને અબ્રામાના રહીશો ના તરફથી અમે કોર્પોરેટર, સૌ કોર્પોરેટરો ધવલભાઈ અને આપણા લોકલાડીલા ધારાસભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ખાસ કરીને આપણા રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિની વૈષ્ણવજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.